બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? નિર્દોષ વાલીને માર્યો તેથી એવું થાય છે. નિર્દોષ વાલીને માર્યો તેથી એવું થાય છે. પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? સીતાની શોધમાં રામ કિષ્કિંધામાં જાય છે. સુગ્રીવ સાથે રામને મિત્ર તારે થાય છે. સીતાની શોધમાં રામ કિષ્કિંધામાં જાય છે. સુગ્રીવ સાથે રામને મિત્ર તારે થાય છે. સુગ્રીવને દુખી જોઈને રામથી પૂછાય છે. સુગ્રીવને દુખી જોઈ રામથી પૂછાય છે. પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? સુગ્રીવથી બધી વાત રામને કરાય છે. તેથી મારા રામને બહુ દુઃખ થાય છે. સુગ્રીવથી બધી વાત રામને કરાય છે. તેથી મારા રામને બહુ દુઃખ થાય છે. તેથી રામે વાલી માર્યો એવું તો કહેવાય છે. તેથી રામે વાલી માર્યો એવું તો કહેવાય છે. પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? મરતા પેલા વાલીએ પ્રશ્ન રે કર્યો, મેં તમારો રામ શું ગુનો રે કર્યો? મરતા પેલા વાલીએ પ્રશ્ન રે કર્યો, મેં તમારો રામ શું ગુનો રે કર્યો? ભાઈ ભાઈના ઝઘડામાં મને કેમ રે મરાય છે? ભાઈ ભાઈના ઝઘડામાં મને કેમ રે મરાય છે? પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે?
રામ કહે વાલી તારી માફી હું માગું છું, તું કહે તો તને જીવતો રાખું છું. રામ કહે વાલી તારી માફી માગું છું, તું કહે તો તને જીવતો રાખું છું. રામને હાથે મૃત્યુ ક્યાંથી વાલીથી કહેવાય છે? રામને હાથે મૃત્યુ ક્યાંથી વાલીથી કહેવાય છે? પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? રામ હતા એ કૃષ્ણ રે થાય છે, વાલી હતો એ ભીલ રે થાય છે. રામ હતા એ કૃષ્ણ રે થાય છે, વાલી હતો તે ભીલ રે થાય છે. પ્રભાસમાં યાદવો લડીને મર્યા છે, પ્રભાસમાં યાદવો લડીને મર્યા છે. કૃષ્ણ પ્રાચીન પીપળે રે જાય છે, કૃષ્ણ પ્રાચીન પીપળે રે જાય છે. પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? કે હરણ જાણીને બાણ જમારિયા, રામ અવતારના વેર જવાળિયા. હરણ જાણીને બાણ જમાર્યો, રામ અવતારનું વેર જવાળિયું. પ્રાચીન પીપળે કૃષ્ણનો દેહ પડી જાય છે, પ્રાચીન પીપળે કૃષ્ણનો દેહ પડી જાય છે. પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? કે રામે વાલીનું દેવું રે ચૂકવ્યું, ભીલના બાણે શરીર વિંધાવ્યું. રામે વાલીનું દેવું રે ચૂકવ્યું, ભીલના બાણે શરીર વિંધાવ્યું. કે દાસ ત્રિભુવન કહે પ્રભુથી પણ ભૂલ થાય છે, દાસ ત્રિભુવન કહે પ્રભુથી પણ ભૂલ થાય છે. પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે?
પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? પ્રાચીન પીપળે કૃષ્ણ કેમ રે વિંધાય છે? બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, રામા પીરની જય, કુળદેવી માતની જય, અર્બુદા માતની જય, વર્ણેશ્વર દાદાની જય, સિદ્ધનાથ મહાદેવની જય.
આવા ભજન કીર્તનના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ એનએચ ઓફિશિયલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.